નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, જૂની પેન્શન યોજના માટે રાજ્ય સરકાર દ્વારા, રાજ્ય સરકારના શિક્ષણ વિભાગ દ્વારા એક મહત્વનો જીઆર પ્રસિદ્ધ કરાયો છે, જેમાં સમય મર્યાદામાં વિકલ્પ આપવા અંગે સૂચના આપવા માટે આ જીઆર પ્રસિદ્ધ કરાયો છે. વિષય છે જૂની પેન્શન યોજના માટેની પાત્રતા ધરાવતા અધિકારી કર્મચારીઓને નિયત સમય મર્યાદામાં વિકલ્પ આપવા અંગેની સૂચના આપવા બાબત. ઉપરોક્ત વિષય અને સંદર્ભ પરત્વે જણાવવામાં આવ્યું છે કે સરકારશ્રીના નાણાં વિભાગ ગાંધીનગરના સંદર્ભ બે દર્શિત તારીખ સોળ ચાર બે હજાર પચીસના ઠરાવના પેરા બેમાં જણાવેલ છે કે તારીખ આઠ અગિયાર બે હજાર ચોવીસના ઠરાવનો લાભ મેળવવા માગતા તેમજ પાત્રતા ધરાવતા અધિકારી કર્મચારીઓએ તેઓની હાલની કચેરી ખાતે ઠરાવ પ્રસિદ્ધ થયા તારીખથી ત્રણ મહિનામાં વિકલ્પ આપવાનો રહેશે, અન્યથા તેઓને નવી વર્ધિત પેન્શન યોજનામાં ચાલુ રાખવામાં આવશે. તો અધિકારી કર્મચારી એક વખત આપેલ વિકલ્પને આખરી ગણવાનો રહેશે. ઉક્ત વિકલ્પની સેવા પોથીમાં અવશ્ય નોંધ રાખવાની રહેશે ફોર્મ એ અનુસાર, જેથી સદરહુ બાબતે આપની કક્ષાએથી આપના તાબા હેઠળની તમામ બિનસરકારી અનુદાનિત શાળાઓના પાત્રતા ધરાવતા કર્મચારીઓ તથા કર્મચારીના અવસાનના કિસ્સામાં કર્મચારીના કાયદેસરના વારસદારોને નિયત સમય મર્યાદામાં વિકલ્પ અંગેની કાર્યવાહી કરવા બાબતે જરૂરી સૂચનાઓ આપવા આથી જણાવવામાં આવ્યું છે, જેથી ભવિષ્યમાં નિયત સમય મર્યાદા બહાર વિકલ્પ આપવા અંગે કોઈ પ્રશ્ન ઉપસ્થિત ના થાય, જે ધ્યાને લેવા જણાવવામાં આવ્યું છે. ધન્યવાદ.